vadodara શહેરના સમા વિસ્તારમાં બેફામ કાર ચાલક ટ્રાફિક વિભાગના police કર્મચારીને ટક્કર મારીને નાસી છૂટતા સમગ્ર બનાવના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. હાલ સમગ્ર દેશમાં કાર અકસ્માતોના બનાવ સામે આવી રહ્યા છે. સાથે જ બેફામ કાર ચાલકો નિર્દોષ લોકોના જીવ જોખમમાં મૂકતા હોવાના સમાચારો પણ છાશવારે પ્રકાશમાં આવે છે. ત્યારે vadodara શહેરમાં પણ એક બેફામ કાર ચાલકની કરતૂત સામે આવી છે. vadodara શહેર police વિભાગના ટ્રાફિક ડિપાર્ટમેન્ટના કર્મચારી 56 વર્ષીય અજીતસિંહ સોલંકી શહેરના સમા વિસ્તારમાં આવેલા ટ્રાફિક સિગ્નલ પર ફરજ બજાવી રહ્યા હતા. આ દરમિયાન એક કાર આવતા ટ્રાફિક વિભાગના police કર્મચારી અજીતસિંહે કારને રોકવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે બેફામ બનેલા કાર ચાલકે કાર અજીતસિંહ પર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો, જ્યાં કારની ટક્કરે અજીતસિંહ હવામાં ઉછળીને જમીન પર પટકાયા હતા, જ્યારે બેફામ કાર ચાલક ટક્કર મારીને નાસી છૂટ્યો હતો. આ બનાવમાં ટ્રાફિક વિભાગના police કર્મચારી અજીતસિંહને હાથના ભાગે ફ્રેક્ચર થયું હતું, જેના પગલે તેમને સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર બનાવના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ સીસીટીવી ફૂટેજમાં બેફામ કાર ચાલક ટ્રાફિક વિભાગના કર્મચારી અજીતસિંહને ટક્કર મારીને નાસી છૂટ્યો હોવાનું સ્પષ્ટ નજરે પડે છે. ત્યારે police વિભાગ વહેલી તકે આ બેફામ કાર ચાલકને ઝડપી દાખલારૂપ કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.